Valsad જિલ્લાના ધરમપુર નજીકમાં આવેલા આસુરા કાંજી ફળિયામાં રહેતા યોગેશભાઈ જેઓ નાના હતા ત્યારથી જ તેમને પોલિયોની બીમારી થતાં એક પગ કાર્ય કરતો બંધ થઈ જતા તેઓ દિવ્યાંગ બન્યા હતા. ઘરમાં તેઓ જ મોટા હોય, ભાઈ બહેનની બંનેની જવાબદારી તેમના માથે આવી પડી હતી. તો પણ તેઓ શારીરિક સમસ્યાનો ભોગ બન્યા હોવા છતાં તેમને જિંદગીથી હાર નહીં માની, પણ દરેક મુશ્કેલીનો હસતા મુખે સામનો કરીને સતત આગળ વધતા રહ્યા. પ્રથમ તેમણે દુકાન ખોલી અને આજીવિકા શરૂ કરી, પરંતુ તે બાદ તેમને સંગીતનો રંગ લાગતા તેમણે સંગીતને પોતાની કારકિર્દી બનાવી. આજે તેઓ પોતે બેન્જો, પિયાનો, ડીજે સહિતની અનેક ચીજો બખૂબી ચલાવે છે અને આજીવિકા મેળવે છે. સંગીતને આત્મસાત કર્યા બાદ તેમણે બંને ભાઈ બહેનને ભણાવ્યા, મોટા કર્યા. આજે બંને ભાઈ બહેન દેશની સેવામાં છે. ભાવિનીબેન પટેલ જેઓ ઇમ્ફાલ મણિપુર ખાતે સીઆરપીએફમાં ફરજ બજાવે છે અને દેશની સીઆરપીએફની પ્રથમ ત્રીસ બનેલી કમાન્ડોમાં સામેલ છે, જ્યારે એમના ભાઈ પણ કાશ્મીરના અનંતનાગમાં સીઆરપીએફ જવાન તરીકે સેવા આપે છે. યોગેશભાઈ માત્ર સંગીતના શોખીન નથી, તેઓ પર્યાવરણ પ્રેમી પણ છે. તેઓ તેમના ઘર આંગણે વિવિધ ફૂલ, છોડ અને બોન્સાઈ પણ તૈયાર કાર્ય કરે છે. વળી તે શારીરિક રીતે વિકલાંગ છે, પરંતુ માનસિક રીતે નહીં. તેઓ રિક્ષા પણ બખૂબી ફેરવી જાણે છે, તેમજ મોટર કાર સામેલ છે. પોતે ડીજે અને સાઉન્ડ સિસ્ટમ ભાડે આપવાનું કાર્ય કરે છે અને આ કાર્યમાં તેઓ આઠથી દસ લોકોને રોજી આપવાનું પણ કાર્ય કરે છે. આમ અડગ મન તો માનવી ભલે શારીરિક રીતે વિકલાંગ ભલે હોય, પણ માનસિક રીતે ખૂબ મજબૂતાઈ ધરાવે છે. યોગેશભાઈ પટેલનું કહેવું છે કે દિવ્યાંગ લોકોએ ક્યારેય પણ હાર માનવી ના જોઈએ. માનસિક રીતે ખૂબ મજબૂત થઈ કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી શકાય, જેથી હંમેશા મુશ્કેલી સામે અડગ બની લડતા શીખવું જોઈએ.
જી, મારી વિકલાંગતા તો હું નાનો ત્રણ વર્ષનો તો ત્યારથી જ થઈ ગઈ છે, પણ વિકલાંગતાને લીધે થોડી જીવનમાં અડચણ પણ આવી, પણ એ અડચણનો સામનો કરી અને અત્યારે મ્યુઝિક લેવલમાં હું સારું એવું મારું જીવન ગુજારી રહ્યો છું. જી, કોરોના કાળમાં એમ તો બધાને જ તકલીફ મ્યુઝિશિયન લોકોને અમારે પડી રહી છે, પણ તેમ છતાં પણ અમારે વિકલાંગ લોકો જે છે, જે શારીરિક રીતે સારા છે તો ક્યાંક જઈને પણ કરી શકે, પણ અમારું લાઈફ જીવન આ મ્યુઝિક જ છે. તો એવી રીતના મ્યુઝિક અત્યારે છેલ્લા એક વર્ષથી બંધ છે, તો તકલીફ તો છે, પણ અમે અમારા બીજા કોઈ પણ કામકાજ કરીને અત્યારે જીવન અમારું ચલાવી રહ્યા છીએ. નડવા રૂપ તો વધારે નડી છે, પણ અમારી મતલબ મારે પર્સનલ અનુભવના લીધે હું કહું છે કે એનો હું મતલબ મારે મગજમાં ક્યારે પણ આવવા દીધો નથી કે હું વિકલાંગ છું. એવી રીતના જ જેટલા પણ મારા ચેલેન્જિંગ કામો છે હું અત્યારે પણ કરું છું અને બહુ શોખથી કરું છું. અને એક ચેલેન્જ મને જેમ ચેલેન્જ મળે એમ મને વધારે તાકાત મળે છે કે હું મતલબ મારે કરી બતાવશે. અને ઘણા બધા મેં પારો કામો કર્યા છે, જે સાઉન્ડમાં પણ આપણા નરેન્દ્રભાઈ મોદી છે કે વિજયભાઈ રૂપાણી છે કે એ લોકોમાં પણ ઘણા બધા આપણે કાર્યક્રમોમાં સાઉન્ડ લગાડેલું છે, મ્યુઝિક આપેલું છે. એવી રીતના મતલબ ચેલેન્જિંગ કામો મારા જીવનમાં મેં પોતે કર્યા છે. જવાબદારી તો હું થોડો મોટો થયો ત્યારથી જ મારે પાસે છે. મમ્મી પપ્પા છે પણ થોડો સાક્ષર નથી, એટલા માટે એ લોકોને એટલો બધો અનુભવ નથી, પણ એમના પ્રેરણાદાયી આશીર્વાદના રૂપના લીધે હું મતલબ આટલું કામ કરી રહ્યો છું. મારે ઘરના જે બધા કુટુંબીજનો છે એ લોકોનું ભરણ પોષણ કર્યું છે. બીજું એક જણાવવા માંગુ છે કે મારા નાના ભાઈ અને બેન એ સીઆરપીએફમાં અત્યારે ફરજ બજાવી રહ્યા છે, તો એ લોકોને મોટા કરવા ભણાવવામાં પણ મતલબ મારા શોખથી કર્યું છે અને એટલે એ લોકોએ એમનું જીવન મતલબ સાર્થક કરી બતાવ્યું છે. મારા નાના બેન છે એ છે તો અત્યારે સીઆરપીએફમાં જોબ કરે છે મણિપુરમાં અને ઇન્ડિયાના થ્રી ફર્સ્ટ લેડીઝ કમાન્ડોમાંથી એક છે. તો એવી રીતના જવાબદારી તો મને ઘણી મળી છે, પણ મતલબ સારી રીતના એ જવાબદારી મેં નિભાવી છે. વિકલાંગ ભાઈઓ બહેનોને મારે એટલું ખાસ જણાવવાનું કે જીવનમાં આપણે ચેલેન્જિંગ બહુ આવે છે, પણ એ ચેલેન્જને આપણે સામનો કરીને આપણું જીવન તમે આરામથી ચલાવી શકો છો. જેવી રીતના હું મારું જીવન પૂરું કર્યું છે. જીવન ચલાવવા માટેના માધ્યમો ઘણા છે. જેવી રીતના હું મ્યુઝિકનું કામ કરું છું એવી રીતના તમે પણ કરી શકો છો. અત્યારે સોશિયલ મીડિયામાં પણ ઘર બેઠા તમારે મન મુજબ તમે કામ કરી શકો. કોઈ આપણા ઉપર અધિકારી નથી કે તમારા એક ચેનલ યુટ્યુબ કે ગમે તેવી રીતના એક માધ્યમથી બનાવી દો અને તમે મનગમતા તમારે જે શોખ હોય, જેવી રીતના કોઈ એજ્યુકેશન આપો, તમારા પર કોઈ કોમેડી હોય અથવા તો તમે કંઈ રસોઈ બનાવતા હોય, મ્યુઝિકના લગતા હોય, જેવી રીતના મારી એક મ્યુઝિક ચેનલ છે યોગેશ મ્યુઝિક કરીને, તો એમાં મારા વીડિયો નાખું છું તો એમાંથી થોડી ઘણી અર્નિંગ એમાંથી પણ થાય છે. તો એવી રીતના વિકલાંગ ભાઈઓ બહેનો માટે ઘણા બધા સોર્સ છે અત્યારે એમના જીવન નિર્વાહિત કરવા માટે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.